નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં 3 BHK property Porbandar Sitaram નગરની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે 3 BHK છે. આ છે એના રોડ રસ્તા જે કમ્પ્લીટ છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ગેટ, આ છે એનો પાર્કિંગ સ્પેસ જે તમારે 8 બાય 13 જેવો મળી જશે. આ છે એનો મેઇન ડોર. આ છે એનો લિવિંગ રૂમ, જે 12 બાય 14 જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જેમાં તમારો સામાન સ્ટોરેજ કરી શકો. ઇન્વર્ટર માટેના પોઈન્ટ આપેલા છે. તો આ છે એનું કિચન, જે ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો વોશ એરિયો. અહીંયા છે પાણીનો બોર, પાણીની મોટર. અહીં છે વોશ એરિયો. તો આ છે એનો એક બેડ ગ્રાઉન્ડ ફ્લોરમાં, જે પૂરો વ્હાઇટ કલરમાં છે, પોસ્ટર દિવાલ છે, જે 10 બાય 13 જેવો તમારે ગ્રાઉન્ડ ફ્લોરમાં એક બેડ મળી જશે, એટેચ ટોયલેટ બાથરૂમ સાથે. ઉપર મેળા આપેલા છે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. અહીંયા તમારે પૂજા રૂમ કરવો હોય તો 10 બાય 12 જેવો આ સ્પેસ પણ તમારે મળી જશે. તો આ છે એનો માસ્ટર બેડરૂમ, જે ખૂબ જ મોટો છે.
જે 10 બાય 13 જેવો આ બેડ પણ તમારે મળી જશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો ચિલ્ડ્રન રૂમ, જે ત્રીજો બેડ છે, જે 10 બાય 14 જેવો તમારે આ બેડ પણ મળી જશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. ચાલો, તો હું તમારે સીડી રૂમ બતાવી દઉં. આ છે એનો સીડી રૂમ. અગાસીમાં પણ તમે જોઈ શકો છો, સારા માયલી ટાઇલ્સ ને બધું કમ્પ્લીટ છે. સોલાર માટેના પોઈન્ટ આપેલા છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.